રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વેલારિયા ગામની સરકારી પ્રાથમિક શાળાના આચાર્યને ગામના વિધર્મી યુવકે ગાળો આપી ટાંટિયા ભાંગી નાખવાની ધમકી આપી હતી. આચાર્યે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ મામલે ધોરાજીના પ્રાથમિક શાળાના શિક્ષકોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરી છે.
આજરોજ અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવેદનપત્ર આપવા માટે આવેલા હતા કે વેલારિયા ગામ છે ત્યાં અમારા શિક્ષક શ્રી સતીશભાઈ સિંહારને ગામના એક ઈસમ દ્વારા, અસલમ નામના ઈસમ દ્વારા વારંવાર ફોન કરી અને કનડગત કરવામાં આવતી હતી કે ભાઈ તમે કાલથી સ્કૂલે ન આવતા અને જો કાલથી તમે સ્કૂલે આવશો તો અમે તમારા ટાટિયા ભાંગી નાખશું તેમજ જાનથી મારી નાખશું એવી ધમકીઓ આપવામાં આવતી હતી. જેની જાણ કરતા અમે પોલીસમાં એફઆઈઆર પણ નોંધાવેલી છે.
ગત તારીખ આઠના રોજ શાળા સમય બાદ અંદાજિત છ સાડા છ ની આસપાસ એક વ્યક્તિ દ્વારા મને ફોન આવેલ અને જે સતત કોઈ બીજી વાતચીત કર્યા વગર સીધે સીધી ગાળો કાઢવા માંડ્યો, જે ગાળો એટલી અસહ્ય હતી કે આપણાથી સહન પણ ના થાય. ત્યારબાદ મેં એવું પૂછ્યું કે ભાઈ તું કોણ બોલે છે, શા માટે આવું બોલે છે? તો એણે એવું કહેલ કે ભાઈ તું, હું તારા જે સ્કૂલ છે ત્યાં બાજુમાંથી બોલું છું, મારા ઘરમાં ત્યાંથી જીવજંતુઓ આવે, એવી પાયા વિહોણી વાત કરેલ, જે ખરેખર કોઈ મુદ્દો નથી. એ મુદ્દાને લઈ અને તેણે મને ઉગ્ર બનાવવા ખૂબ પ્રયત્નો કરેલ, પણ છતાં પણ મેં તેને રિસ્પેક્ટ આપી કે ભાઈ તું કોણ બોલે છે, તારો પ્રશ્ન શું છે? એ કે એ કાંઈ નહીં, કાલથી જો કોઈ સ્કૂલે આવ્યા તો ટાટિયા ભાંગી નાખીશ, મારી નાખીશ, બાળકોને પણ મારીશ અને મારે આ સ્કૂલ છે એ ચલાવવી નથી, બંધ કરી દેવી છે.